એટલે આ કપા વેચી દીધા હતા અને પૈસા આયા હતા લાખ રૂપિયા તિજોરી મૂક્યા હતા. ચો જ્યાં? હા, ચોક લઈ ગયું લાગે. કોણ લઈ ગયું છે? એટલે પેલો છોકરો કહેતો તો કે બૈરું લઈ આપો, નહીં તો આઈફોન લઈ આપો, આઈફોન લઈ આપો, નહીં તો આઈફોન લેવા માટે પૈસા તો નહીં લઈ ગયા ને? બૈરામ પૂછવું પડે. આમ બૈરું તો ના લે પૂછ્યા વગર. કોક ડખો થયો લાગે. હા, જબર કાઢ હ. મન તો લાગે છોકરો જ લઈ ગયો હ. હમ. હા ભાઈ, મજા મજા મોય મજા નેકર હ.
એટલે ભાઈ પેલા હા, મારી કલાકૃતિ તો આપો. પેલો તમારો છોકરો અંકુરાન હું અને આઈફોન લઈને હેડતો જાય અને ઈવન ભાઈબંધ જોડે ભાઈબંધો જલસા કરાવો.
હું ભાઈ જલસા કરાવો આઈફોન લઈને ફરે?
હા,
અલા ભાઈ, મારે તો એકન જલસો નીકળી જાય હ.
હવે મારી કારીગરીને પૈસા પૈસા કારીગરીના પૈસા આપો ને કે પોણી બોણી કશું નહીં મળે.
એવું ના ચાલે ભાઈ, ખેતરમાં બધું વાઈ દીધું, પાણી તો આપવું પડશે. હું તમને કલાકારી આપી દઈ, એવું ના કરશો. પણ અત્યારે મારો જલસો નીકળે હ. તિજોરી લાખ રૂપિયા પડે તો લાખ રૂપિયા ગાયબ થઈ જાય. ચોકન જાય મને જ નહીં ખબર ને. મને લાગે છોકરો જ લઈ જશે. એના કહેતો તો કે આઈફોન લઈ આપો, આઈફોન લઈ આપો.
હવે જલ્દી કરો ભાઈ, હવે મારે કારીગરીના પૈસા તો જોવી જ છે.
જોવું જ છે ને હાલના હાલ.
હા, નહીં તમે હાલવા હાલવા નહીં, જ્યાં તમારા જોડે આવશે ને પૈસા તાના આપજો, પણ આપજો ખરા.
હા, આપી દે હો ભાઈ, આપી દે, ટેન્શન ના લેશો, તમને પૈસા મળી જાય.
હા હા, સમજો.
હા, જો હતા મારો હારો છોકરો બગડી ગયો જબ્બર. કોક કરવું પડશે એનું હવે. આ રે ઘેર તા.
ખેતર ખેડાઈને તો તૈયાર કરી દીધું હ. હવે ખારો વરસાદ પડી જાય ને દબાઈને મસ્ત, તો હવે ઈંડા તૈયાર, ઈંડા ઈંડા કરી દેવા, વાવી દેવા આમાં. આ બધી પેલા હગા હી ને ઓન બે ખેતરમાં જ ખેતર આગું હોય. એ અત્યારે કેટલા વાગે? અત્યારે ખેતરમાં જશી. હેડો, ઈવન મળતો આવું, હાથું મળવાનું થઈ જાય. જેમ
ઓહો હગા, મજામાં? આવો આવો, બેહો. સીતામાં બાજવાનું થયું?
મજામાં છો? તો ખેતરમાં હતો તે તમારા ખેતર નજીક જ એટલે મળવા આવ્યો ઘડીક વાર.
હા હા, સીતામાં?
કેવું, મજામાં ને?
હા, બધું મજામાં. બોલો.
મજામાં છે ને? છોકરો વોકરો સારું ને?
હું છોકરો તંબરું હારું? પેલા લાખ રૂપિયા લઈને જતો રહ્યો. હવે શું કરવાનું?
એટલે હું શું કર
તમે સોળી વધ્યા આપતા એટલે લાખ રૂપિયા જતો રહ્યો લઈને. હવે શું કરવાનું?
અલ્યા, પણ હું મદદ કરું જ છું તમારી, પણ આ હોમાવાળા વેવાઈ એમ કહી તમારો છોકરો હારો નહીં.
હું હારો નહીં, એ પહેલાથી હારો નહીં. હવે હું એ છોકરો નવો લેવા જવાનું?
તાન હું મહેનત કરું છું, પણ તમારા છોકરાને ગમતી નહીં તો ભાઈ હું એ શું કરું?
આ છોકરાને તો બધું ગમા, તમે નહીં કશું ગમાડતા. હવે અમારું કરવાનું? તમે છોકરી ઉદ્યાલો નહીં તો પેલો આઈફોન લઈ લઈ લઈને આવી ગયો.
તાન
બોલો, હવે શું કરવાનું?
હવે હું એ શું કરું તાન?
હવે તમારે જ કરવાનું, અમે શું કરીએ પછી? પેલો લાખ રૂપિયા લઈને જતો રહ્યો.
શાંત રહ્યો, થશે તો ટાઈમ આવે એનો ટાઈમ થઈ જશે તો હગું બગું બધું.
કેટલું ટાઈમ આનો લાખ રૂપિયા જતો રહ્યો, બધી મહેનત પાણીમાં જઈ. શું કરવાનું?
હવે તમારા છોકરાની ભૂલ હોય એમાં અમે શું કરીએ તાન?
હવે તમે હોડી ઉદ્યાપતા નહીં, એમાં શું કરવાનું?
અમે અમે મદદ તો કરીએ જ છીએ પણ થતું નહીં ને
હવે કરવાનું તો હો, પેલો લાખ રૂપિયા લઈને જતો રહ્યો હો, પછી હું
તાન. હવે એને એટલી ખબર નહીં પડતી કે મારા પપ્પા સિટી સિટી આવી હ તો ભાઈ હું પૈસા ખર્ચું આવતા તાણી નહીં બુદ્ધો નહીં પહોંચતો. લાયો આઈફોન લાયો.
આવે તમારો છોકરો.
આહરા પણ હતી. હું લાયો, હું લાયો?
તાન સાચું બોલજો, કેટલાનો લાયો ઈ?
આઈફોન લઈને આવ્યો ને એક લાખ નો, એક લાખ રૂપિયાનો.
એક લાખ રૂપિયા ખર્ચા છે આટલા ફોનમાં
પેલા તિજોરી બી પૈસા તીટ લીધા તા ને?
ઓ મુઈ જ લીધા તા. તાન
આ જફર ખાતા નહીં આવડતું.
હું નાઈ જતું તને અહીંયા પૈસાથી આટલા બધા પૈસા ખર્ચ્યા તે
બધું લઈ આવ્યું, હજુ ત્રણ મહિના થયા. આ સોરી જોઈ જોઈશું, જોવાનું ચાલુ આ હગા જો.
તાન.
આ ઠુબુ અત્યારે આ હગો. અલા હોદ્યા છી હગા ભાઈ, હોદ્યા છી.
અલ્યા છોકરા, એવું નહીં, અમાર અમે કોશિશ કરીએ જ છીએ પણ હોમાવાળા માનતા નહીં.
આ તું આવા વર્તન કરે તો કોઈ સોરી ના હાલે.
તાન તાન હું હજી બતાવ, હું હજી બતાવ.
ચમ ના હાલે? બધું ના હાલે.
તાન
હા તો હોદવા જા કે અમાર પાઉ લેવા આવ્યો? આઈફોન લાય. એ આઈફોન લઈ લે.
તાન તાન તને ખબર પડે?
આઈફોન તો મારો. જો એક વાત કહી દઉં, સોરી હોદ્યા તો આઈફોન વેકી મારી એ પૈસાથી લગન કરવાના.
હા, આ આઈફોન એ કે મારી જતી રહી ને તો પાછા દઈ.
સાચું વાદા હાર તાન જોઈએ.
હાજુ વાદો જોઈએ હવે.